કદામ કેવી મજા આવતી છે ખોદવાની ને ખૂંદવાની. એમાં એક તો ભૂંડણી તો બેહી ગઈ લાગે છે. હમ શું કે પાડી?
ડમ ડમ.
હે પાડી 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 જો કેમ એટલી બધી. અત્યારે જે પાણી જે છે એ ફૂલે ફૂલ તાજું નીર જેવું છે. આપણે જઈએ આમ ધીરે ધીરે હાલીએ. સુરત નારાયણ જે ઉગતા આવે છે.
ઝૂમ કરો ઝૂમ.
ઓહો માનો, આ તો હું એટલા બધા મોરલા આવી પડ્યા શું છે?
હા, એનું વિશે દોર્યું સાઈડ.
શેરિયા હોતન છે?
તો દોર્યું.
હા, જય માતાજી, મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ભાઈ? તો શરૂઆત કરીએ આજના હવાર હવારના વ્લોગની. તો અત્યારમાં જ છે સૂર્યનારાયણ જો કેટલા દિવસ પછી પાછા દર્શન દીધા છે. તો હવાર હવારમાં તો કાયમ ઝાબડ જેવું હોય, તો જો કે આજના દિવસમાં છે સૂર્યનારાયણ હવાર હવારમાં ઉગી ગયા છે, જે તમને એક્ઝેક્ટ દેખાતા છે. અને અત્યારે વાતાવરણ છે દોસ્તો જોરદાર, કારણ કે હવાર હવારમાં જઈ ઝીણા ઝીણા હે રેડા ખાઈ રાખે રોજે રોજ. એટલે એવું છે ને, આપણે અત્યારમાં જઈએ છીએ બિલખા. તો અત્યારમાં જો તડકો તડકો થઈ ગયો છે ને, બપોર પછી પાછા જાહુ વાડીએ. તો વાડીના કામમાં હવે નેદવાનું ને એવું સારું હાલે છે. બે ત્રણ દિવસમાં લોકો હાથી હાલ છે એવું વાતાવરણ છે થઈ ગયું છે. બાકી જો બધી જગ્યાએ તમને હરિયાળી દેખાતી છે, માંડવી હોય આ વિસ્તારની બધી હોળે કડાઈ ખીલી ગઈ એવા વાતાવરણ છે એ જોરદાર થઈ ગયું છે. ને આપણે અત્યારમાં જઈએ છીએ બિલખા. તો ધીરે ધીરે હાલો આપણી ગાડી લઈ, ઈ બાઇક લઈ અને હાલીએ. બાકી જો અત્યારમાં જો એક હવાર હવારમાં રેડો આવી ગયો એટલે એ નડે, પણ તોય છે આમ તમને ક્યાંક ક્યાંક દેખાતા છે કે લોકો હજી નેદવાનું ખોદવાનું ને એવું બધું છે કામ હજી સતત ચાલુ ને ચાલુ રાખવા પડે, કારણ કે એ બંધ કરે તો વળી પાછો વરસાદ ક્યારે પૂગી જાય ને ક્યારે આગાહી દીધી અંબાલા એનું કંઈ નક્કી હોય નહીં. તો એવું બધું છે ને આપણે હવે જો અટાણે જઈએ છીએ રસ્તામાં થઈને અને સીધે સીધા આવી રીતના આમ જવાનું. તો હાલો બપોર પછી આપણે વ્લોગમાં મળશું, ત્યાં સુધી બધાને જય મુરલીધર. અને બપોર પછી છે ત્યારબાદ ભાડીના બ્લોગમાં મળશું. અને હાલો શરૂઆત કરીએ આજના વ્લોગની. તો પાણી થઈ ગયા ભાઈ હાવ તાજા, જો બાકી નદીમાં અત્યારે જે પાણી જે છે એ ફૂલે ફૂલ તાજું નીર જેવું છે. આપણે જઈએ આમ ધીરે ધીરે હાલીએ. સુરત નારાયણ જે ઉગતા આવે છે હાલીએ, જો ક્યાંક ક્યાંક ઝરણા પડે છે નાના નાના.
પપ્પા આવી.
તો હાલો ભાઈ અત્યારે આપણે જઈએ છીએ ધીરે ધીરે વાળીએ પાછા ભાઈને લઈને, એને આટો મારવાનો છે ખેતરમાં અને એકાદો પંપ ખંભે ચડાવવાનો છે. આ શું ખોટું?
હાસુ હાસુ.
હા, તો અત્યારે પવન પવન છે અને આમો પાછો વરસાદ થઈ રહ્યો છે અને અમે આયલા જઈએ છીએ ધીરે ધીરે ગાડીએથી વાડીએ. માના ઉપર સહેલું પાણીનું ભર્યું છે તો શું થાય?
દેવાઈ જાય.
કાંઈ ન થાય, પગ અત્યારે પાણા ઉપર મૂકીને વયા જાવ. તો હાલો ધીરે ધીરે હાલીએ. ઓહો હો, આ તો નીકળ્યા ભાઈ, આ તો ભૂંડણા ભૂંડણા આવી પડ્યા. આમ તો જો અહીંયા આ ખેતરમાં જોવા જડ્યા હોય ને તો તો આ ક્યાંય વહી જાય, કારણ કે ઝટકા શોટ મૂક્યો હોય ને તો એ આટી આવી જાય. આમ તો જો પણ ખરા ખરા હે હાવ ખાધેલ પીધેલ.
અને કદાના જીવ છે, કદામ પડ્યા છે. આમ તો જો જોઈ લે, આ લોકોને કદામ કેવી મજા આવતી છે ખોદવાની ને ખૂંદવાની. એમ એક તો ભૂંડણી તો બેહી ગઈ લાગે છે. હમ ઢગલા બંધ છો બાકી ભૂંડણી આવી રીતના હે ને ખેતરું ખોદી નાખે, આવી રીતે ખેતરું ખૂંદે, ભાગશે નહીં કઈ.
કાલી વાદળડી
ઓ હે, વરસાદ તો બહુ અંધારો છે માનવ આમાં. હે માનવ, વરસાદ તો બહુ અંધારો છે.
આ તો પાયકું મંદળો સીયો અહીંયા ઇન્જેક્શન માર્યું.
એમાં પછી તો કારું કારું ટી શર્ટ પહેર્યું. કા શું થયું? ઇન્જેક્શન દીધું?
દેખાડ નિશાળેથી.
ઠીક, હા તનુરનું ઇન્જેક્શન દીધું છે કા?
હા, તનુ.
સારું, હાલ ઓલું ગીત ગાઈ નાખ તું.
કાળી વાદળડી તને વિનવે ને વેગલા જોરમતી નારંગ ડોલિયા.
વાહ, તને ગીત તો સારા આવડતા લાગે ને. જો મેં અંધેરો કાળી વાદળીનો. તો આપણે હેલા જઈએ ભાઈ ધીરે ધીરે રસ્તેથી વાળીએ. અને અત્યારે જો આવ્યા પણ એક પ્રોબ્લેમ એ થયો માનવ, આપણે આવ્યા ને બરોબર વરસાદ આવી છે એવું થાય
વરસાદ આવશે ને તો પપ્પા કીજા
તો આપણને પલાળ છે લગભગ નહીં કાંઈ. જોઈ જાય હાલો ને, બીજું શું, વરસાદ તો ભલે અંધારો છે.
તો રોકાઈ જાય.
પાછો ગારો થયો લાગે માનવ. ઓલો ડાયલોગ કેવો હે એ નહીં, આપણે ગારા મારી ત્યારે શું કહી?
હો ગારો શૂટિંગ ઉતાર ઉતાર શૂટિંગ.
અરે અરે ઓહો, આમાં તો ભાઈ આજ બે દિવસે વરસાદ ચાલુ છે ને, એમાં પાછો બગડી ગયું, નકર સારું હતું, હુકાઈ ગયું. માંડ માંડ હાથે હાલે એવું ને.
ગારો તો જોત્યો ઉતાર શૂટિંગ ઉતાર.
હાલો હાલો, શૂટિંગ ઉતારો, શૂટિંગ ઉતારો. ધીરા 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 હેલા જાય તા તો લગભગ વરસાદ આંબી જાય.
આવડો આવડા ભલે લઈ લે.
હમ ફૂલડા.
આવડા કઈ કૃષ્ણ ભગવાન નો ચડાવો.
ઓહે, પાણી તો દાદુ ભર્યું લા. હાલો હાલો, પાણીમાં થઈને ખડ જાજુ હલવાઈ ગયું છે ભાઈ. આ પાણા પેલા મારા સાઈડમાં નાખો છો, પછી કોઈને હાલવું હોય ને તેમાં હાલી શકે.
એક કદમ આગે बढ़ाते हैं तो दो कदम पीछे आ जाते हैं।
હાલો ધીરે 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 હાલ્યા જાય. પાણી ઘણું છે, પાણા કામના થઈ ગયા છે બહુ સાબિત. અને જો પગમાં ક્યાંય આવ્યું નથી પાણી, તો માંડ હુકાય તું તું અને પાછું ભીનું થઈ ગયું માનો.
एक कदम आगे बढ़ा बढ़ाते हैं तो दो कदम पीछे आ जाते हैं।
હાલો જાવા ચાલો, સેલામાં પાણી ઘણું છે હજી, એલા ચાલુ જ છે ધારું. હાલો ચડી જાવ વધારે.
તો પાછા આજ રેડા મંડાણા હે ધીરા ધીરા. અને અત્યારે માંડવી બાકી જવું એક નંબર થઈ ગઈ છે, કાળી મકોડા જેવી. હા હા, હું નરવાઈ જવું માંડવીની, હળંગે હળંગ એવી છે. હારે હારે જેમ જેમ આગળ હેલે જાય એમ જો આ પીડાઈશથી જાતી જઈશ, કારણ કે વરસાદ ઘટી ગયો એટલે પીડાઈશ નામે હાવ પૂરું થઈ ગયું છે. અને આપણે હાલીએ વાડીએ તો ક્યારેક ક્યારેક રેડો આવે અને ક્યારેક ક્યારેક આમ ગિરનાર ઉપર ઉતરી જઈને પાછા વાદળા થઈ ગયા. જો માંડવી એટલે માંડવી એવું પણ હવે આમાં કેમ હાથી હાલે? જોજી પૂરું થઈ ગયું હાથીને. એક વાર હાલ્યું જ નથી, વાવી તો એક વાર હાલ્યું કોરું સાગર, પછી હાલ્યું નહીં, ભેગી થઈ ગઈ માંડવી. જોરદાર હો, પણ કઈ ઘટાઈ નહીં. જાઓ માંડવી, ક્યાં બાત હે, પથરાઈ ગઈ, પથરા થઈ ગયા, પથાર આવો. શું કે પાડી?
ડમ ડમ.
હે પાડી પાડી પાડી, જો કેમ એટલી બધી ખેસાય છે, ધરાઈ લાગે. જોઈ ધુવાડો થાય તો ભેંસને મજા આવે, પાડીને ભેગી મજા આવે. હલતી નથી હો પાડી. ઝીણો ઝીણો એમાં ઝરફુરિયો વરસાદ ચાલુ છે.
અને આપણે ભાગવા માંડ્યા છીએ.
યો આખા ગારામાં પગ દઈ દીધો. હાલો હાલો હાલો, બાઈને બાઈને. ઝીણો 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 વરસાદ ફૂકે છે.
હાલો, આપણે ભાગીએ છીએ. ઝૂમ કરો, ઝૂમ.
ઓહો માનો, આ તો હું એટલા બધા મોરલા આવી પીડા શું છે?
હા, એની વિશે દોર્યું સાઈડ તો દોર્યું.
શેરિયા હોતન છે? હા, ભૂંડણું નથી ને ક્યાંક? ના ના, શેરિયું નથી.
દીપડાને બસું,
ના ના, મીંદડી છે, ઓલી જંગલી બિલાડી આવે ને,
દીપડાને બસું છે. હું યાર
દીપડાને બસો એવું ન હોય. એ આ ઓલું <clears throat> મીંદડી છે, ઓલી જંગલી મીંદડી આવે ને,
મીંડલી નથી હો,
તો
એ છે દીપડાને બસું.
એ મીંદડી છે.
મીંડલી નથી. ઝૂમ કરો, લ્યો ઝૂમ કરો.
જો તો અહીંયા મીંદડી જ છે, મોરલા આવ્યા ને એટલે મીંદડી જ છે અહીંયા. તો હાલો આપણે હાલીએ છીએ હવે ગામમાં. અને અત્યારે દૂધના કેટલા આવી ગયા છે બરોબર ને એમાં? તો અત્યારે લગન ઘડી કાંઈ બેઠા પણ નીકળ્યા માખા જ કીડા, એમના મસલા જ કીડા. તો અત્યારમાં ઘડી કાંઈક હવે કંઈક માંડવીનો પવન જો એકલા ભાઈ છે. બાકી અત્યારે લગન હે એટલે મોરલા તગડમાં જે ક્યાં આમ જાય મોરલા તગડવાન, ઢેલું તગડવાન, મીંદડા તગડવાન, કૂતરા તગડવાન, ખેતરુમાં આવ્યા જ રાખે આજ નીકળું નીકળું માં. તો હાલો હવે હાલીએ પાછા જાહું કાલ આવશું કાલે, કારણ કે આજ તો પાછો અટાણમાં જો વરસાદ જે અંધેરો છે, કઈ નક્કી નથી, આવી જતા આવી જાય. એ માંડવી બહુ આવતો નહીં. હાલો તો હાલીએ બીજું હું. હાલો આમ રસ્તો પકડી. હાલો ભાઈ આવી ગયું છે પાછું તઈ પાણી હો. આજ પાછું પાણા ઉપર નથી હાલવું, કારણ કે આજ આપણા પગમાં થઈ ગયો છે ગારો, આપણે ફરજિયાત પગ ધોવા જ પડે એમ છે.
છે ક્યાં છે એ માછલા નથી.
હા
ના ના, આ ખડ ને ડુસા બધા અહીંયા ક્યાં ભરાણું છે આવું?
કામ કરાય ખરી હતી.
એટલે ના હોય, પાણી ભરાય ને એટલે આ બધું ભરાય છે. તો સાદું ભરાઈ ગયેલા ડૂસો આમ તો જો બધો કદડો કાઢવો પડે, નકર હે ને ખોટે ખોટો છે ને અહીંયા ડૂસો કરે નકામું.
કેટલા જો તળાવમાં જાય
જો આ પાણી છે ને પ્રવાહ જાજો છે, કાઢ નાખીએ ને તો વયો જાય.
આઈ જો પાણી જાય.
આ ડૂસો અહીંયા ક્યાં ભરાણો છે એટલો બધો? જો આ જાજો ખુશો છે. હાલો કેટલાને હું કામ પણ એમ કરતો હોય છે? આ ધોવાઈ ગયા. હાલો ચપ્પલ ઘડી કાંઈ હુકવી નાખી.
દૂધ ટાઢું થઈ જાય.
દૂધને ટાઢું કરવું જાય ને અહીંયા પાણી નાખી કેટલા દૂધ તારે ટાઢું. હાલો જાવું ને હવે, પાણી જાજુ ભર્યું ખોળ ને.